સુરતના અમરોલી વિસ્તારમાં છાપરાભાઠા રોડ પર બિલ્ડીંગ અતિ જર્જરિત હાલતમાં છે, જેને લઈને અનેક ઘરો ખાલી થયા તો અનેક ઘરોમાં જીવના જોખમે લોકો વસવાટ કરી રહ્યા છે. અંદાજે 35 વર્ષ જૂનું બિલ્ડીંગ જર્જરિત થતાં મહાનગરપાલિકા દ્વારા 19 વખત મકાનો ઉતારી લેવા નોટિસ પાઠવવામાં આવી હતી, તેમ છતાં લોકો વસવાટ કરતા હોવાનું સામે આવ્યું છે. બિલ્ડિંગ ખાલી ન કરતા સ્થાનિક લોકો અને આસપાસના લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ચોમાસામાં દુર્ઘટના સર્જવાની ભીતિ હોવાના સ્થાનિક લોકો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યો છે. જર્જરિત બિલ્ડિંગમાં રહેવા લોકોનું કહેવું છે કે સોસાયટીમાં આંતરિક પ્રશ્નોને લઈને સમસ્યા ચાલી રહી છે, જેને કારણે ઘર ખાલી કરાતા નથી. પાલિકાએ નોટિસ આપી છે, કંઈ થશે તો તેના જવાબદાર પોતે જ રહીશું.
મારું નામ દિનેશભાઈ. કારણ એક જ છે કે અમારી સાથે કોઈ અત્યાર સુધીમાં બિલ્ડરો અમે રીડેવલપમાં ગયેલા, પણ એ લોકોએ અમને કોઈ પણ સંતોષકારક જવાબ અત્યાર સુધી નથી મળ્યો. એ લોકો અમને એમઓયુ પણ કરી દેવા તૈયાર નથી અને જે જર્જરિત બિલ્ડિંગ હોય એ લોકોને વધારે ડેમેજ છે, એટલે એ લોકો અમારી સાથે બળજબરીપૂર્વક અમારી સાથે સાથે લેવા માગે છે, છતાં અમે એની સાથે જવા તૈયાર છીએ. પણ લોકો બધા સહમત નહીં થવાના કારણો છે કે અમારી બિલ્ડિંગો ત્રણ નવી બની છે એનાથી અલગ, તો એના દસ્તાવેજો પણ અલગ છે, જેથી કરીને અમારી પાસે એની બધી સંપૂર્ણ ઓલી છે, એટલે અમે રીડેવલપમાં વી ગયા. બેન જ્યારે કામિની બેન અમને જ્યારે કહેવા આવ્યા હતા કે તમે આ બધું જર્જરિત સમારકામ સરખું કરી નાખો અને મને સર્ટિફિકેટ આપી દો, અને 2 મહિનામાં મારી પાસે સર્ટિફિકેટ માંગ્યું, તો હવે એને કીધું તો હું તમને સર્ટિફિકેટ રજૂ કરી જઈશ અમારી બિલ્ડિંગનું. અને જ્યારે અમે રીડેવલપમાં જતા રહ્યા છીએ હવે, તો એ સર્ટિફિકેટનો કોઈ હવે ઓલી રીત ઇસ્યુ નથી રહ્યો. અને એ છતાં હજી ચોમાસાનો જે પ્રશ્ન છે અને જે રહીશો રહે છે એ પોતપોતાના રિસ્ક ઉપર રહે છે, બરાબર? કોઈ કોઈની જવાબદારી આમાં અમારા કોઈ પણ જે સભાસદો રહેશે અહીંયા સભ્યો, એની કોઈની કોઈ જવાબદારી નથી, પણ બધા પોતાની સ્વેચ્છાએ જવાબદારી રહે છે, કારણ કે અમારા બિલ્ડિંગમાં કોઈ પણ પ્રકારની હાનિ નથી અને એ તમે જોયું છે અને તમે પણ ચેક કર્યું છે, બરાબર? એટલે તમે ચેક કરીને લઈ જાઓ, જોવો અને જણાવો.
મારું નામ જયેશભાઈ ઓઝા, બરાબર. અક્ષરધામ ઘણા ટાઈમથી રીડેવલપમેન્ટમાં અમે આગળ રિનોવેશન પણ કરાવ્યું હતું, તો બી આજે જર્જરિત ખૂબ થઈ ગયું હોવા છતાં અમે આજે મકાન ખાલી કરીએ છીએ અને 70% અમે ખાલી કરી દીધું છે, બરાબર. જે જીવને જોખમ લાયક છે. જૂની બિલ્ડિંગમાં તો સમજો ને 30 વર્ષ થયા છે, 30 વર્ષ થયા છે, પણ જર્જરિત ધાબાન બાબા બધું ખરાબ જ થઈ ગયું છે. પિલરથી માંડીને બધું જ ખરાબ થઈ ગયું. ઓછામાં ઓછી 18થી 19 નોટિસો આપી દીધી છે, બરાબર. એસએમસીની બે વખત તો રિનોવેશન કરાવેલા છે, જે સેબિલાઇટ સર્ટી અમને મળ્યું પણ નથી. અત્યારે રહેવાને લાયક જ નથી, બરાબર. એટલા માટે તો 70% લોકોએ ખાલી પણ કરી દીધું છે. હવે આટલો મોટો પરિવાર છે, હવે ઇસ્યુ તો થોડો રહેવાનો છે, બરાબર છે. પણ જે સમજુ છે એમણે બધા સાથ સહકાર આપ્યો છે ને હજુ બી સાથ સહકાર આપે તો ઘણું સારું છે, બરાબર. પણ રહેવા લાયક તો છે જ નહીં, પહેલી વસ્તુ. અત્યારે અમારી માંગણી એવી છે કે વહેલી તકે બધા સાથ સહકાર આપે બરાબર. અને અમારું નવું પાછું અક્ષરધામ તૈયાર થાય એવી અમારી આશા છે. ભયમાં તો તમને કહી દઉં કે રહેવા લાયક જ નથી, સમજો. અને આ પોઝિશનમાં ને અત્યારની ચોમાસામાં, બરાબર, અત્યારે રહીએ ને ક્યારે બી શું થાય ને એનું કંઈ જ નક્કી નથી, સમજો. હમણાં 2 થી 3 વખત એ પિલ્લર ઉપરથી છાજ પડેલા જ છે, ખાલી મહિનાની અંદર જ, એક જ મહિનામાં ખૂબ બચી ગયા છે, સમજો. નીકળ્યા હોય ને તરત જ ઉપરથી એ પડ્યા છે પિલ્લરો.